हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो देखो गाइस, बज चुके हैं सुबह के 7:30 और अभी है ना, देखो सो के उठ गई हूँ, लेकिन खटिए देखो यहाँ से नीचे उतरने का मन नहीं हो रहा, इतनी ठंड है ना। और देखो मस्त मजाना सूर्य नारायण भी निकल गए हैं, लेकिन यहाँ से नीचे नहीं जाएंगे, ठंड बहुत लग रही है, ठंड। तो अभी काम तो बहुत ज़्यादा पड़ा है, लेकिन थोड़ा सा आंगन में धूप आ जाए ना, बाद में नीचे बाहर निकलना है, तब तक के लिए देखो ये ब्लैंकेट ऐसे ओढ़ के बैठ गए हैं। और अभी क्रिश है ना, वो भी मॉर्निंग वॉक पे चला गया है। तो सुबह सुबह का जय श्री कृष्ण सबको। બાપા જો જો આવીને સીધો ટોપો, જો મોજો કેમ ફગાઈ. આ જો બીજું અહીંયા કેટલો થાકી ગયો મોર્નિંગ વોક કરે. મોબાઈલનો ઘા કર દે બેટા, કર લે જલ્દી, મોડું ન કરાય. ક્રિશ
આ તો તારો લઈ લે મોબાઈલ.
કર દે ખા. જો મોજું અહીંયા, આ અહીંયા, એક મોજું અહીંયા, અને હવે કોટનો સરખો કરજે. મોબાઈલનો અહીંયા આમ ઓલી બાજુ કર. ઓય બાપા બાપા, મરી ગઈ મરી ગઈ. ક્રિશભાઈ ઉઠાડે છે.
સવારમાં ઉઠી જવાનું હોય સવારમાં. હાલ હાલ
6 વાગે આવ્યો.
હે
6 વાગે આવ્યો.
ઊભા થાવ.
ભોજનના પ્રોગ્રામ.
જસુ અત્યારે 9 વાગ્યો
9 વાગે હોય, 7 વાગે હોય, હું તો પડે ને.
તો જો 5
એમ.
તો ગાઈસ આપણે જો અત્યારે સવાર સવારમાં ઘઉં લઈને બેસી ગયા છે. આજ છે ને રોટલીનો લોટ જ નથી, તો તડકામાં મજા આવે એ ચાલવાની. પેલું કામ આ કર્યું છે. તડકો આવ્યો ને પછી જ બહાર નીકળે, ત્યાં સુધી તો રૂમની બહાર નહીં. અત્યારે 9 વાગી ગયા છે, તો ફટાફટ થોડાક ઘઉં છે એ સરસ કરી નાખીએ છે. હજી તો બધું કામ નાવું ધોવું બાકી છે. ચાલો વિડીયોમાં બન્યા. Bye bye.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align.
Sign me
જો હવે પાણી લઈને ઠંડા ઠંડા કુલ કુલ. તો ફટાફટ ધોઈ લો. આ રોજે મારે ધોવાનું હોય. જો આ બધું કેટલું બધું મારે રોજ ધોવું પડે. અને પછી આ બધો આખો ઓટલો ને બધું ધોઈ અને પછી નાહી લઉં. હું સાવ થાકી ગઈ છું ગાઈસ, મારથી બોલાતું નથી. એટલો બધો મને સવાર સવારમાં કામનો થાક લાગે, કારણ કે મારે મોટી આટકા અને મોટો વગડો. ફટાફટ ધોઈ લઉં છું. તો વિડીયોમાં બનાવી રહ્યો. આપણે હવે નાહી ધોઈને પછી મળું તમને. ઓકે, ચાલો. જો આમાં
up and tell me about the people that you know who are trying to feel alive. Life can get hard, so honey, if you need to cry, just come share my pillow.
तो गाइस, नहाई धोने रेडी हो चुके हैं हम ना धो के। और इसमें है ना, देखो, वो मलाई रखी है ना, मलाई, तो मलाई में मच्छर आ जाते हैं, मच्छर। तो अभी खाना पकाना है और कौन सा खाना बनाएंगे? सब्जी तो सुबह सुबह में आ जाती है। देखो, ये है, क्या है? आप लोग सब्जी खाते हो ना इसकी? तो ये लकड़ी की सब्जी खानी है और आलू और बैंगन। चलो फटाफट से सब्जी बना लेते हैं और पहले तो पानी पी लेते हैं, बाद में मिलते हैं। अभी बहुत 12 बज चुके, क्योंकि 12 વાગવા છે ને વાર જ નથી લાગતી. હિન્દી હિન્દી. તો હવે છે ને જો આને હવા આપણે કાઢી નાખી છે હો, એટલે આપણે આની હવા નીકળી ગઈ છે ને, तो अभी इसकी सब्जी बनाएंगे सब फटाफट से। लो लकड़ी थी ना जो सरगवे की, उसमें डाल दी थी।
वो हमारे घर पे यूपी वाले लोग आते हैं ना, उसकी सब्जी हम इसको खिलाते हैं ना गांव में, जब वो फर्नीचर करने आते, कोई ऐसा कलर काम करने यूपी वाले आते, तो कोई कहीं कितनी बार ये सब्जी हम लोग खिलाते थे, तो बोले हम तो इसको लकड़ी की ही सब्जी बोलते हैं। तो मैं भी आप लोगों को बोल रही हूँ इसलिए उसकी कॉपी करके। लकड़ी देखो, लकड़ी हो गई इसमें।
And I'm right here if you just need to cry.
તને ભૂખ લાગી હોય તું બેસી જ જા. જો થઈ ગયું છે બે રોટલા, ત્રીજો અહીંયા છે. નાના નાના ત્રણ રોટલા કર્યા છે. તારે ક્રિશ બેસવું હોય તો બેસી જા. હાલ હું આપી જ દઉં તને થાળી, એટલે કામ પતે. જમી લ્યો ને તો. નવરા થાય જ્યાં ત્યાંથી. મને તો આ લાકડીયું ભાવે જ નહીં આવી સરગવાની. જો તો બાપા, થોડીક ઘાટી હોય ને તો સરસ લાગે. થોડીક ઘટ બનાવું તો એમ કે આછી બનાવવાની, એવું છે, બરાબર છે ને? જેવું ભાવે એવું. મને છે ને આમ સરગવા ઉપર એકદમ લોટ હોય ને, બહુ ઝાઝો બધો, એવું જ ભાવે. એક દિવસ એવું શાક બનાવ્યું તો બાપ દીકરો બે, નહીં આવું ન ભાવે, ન ભાવે, ન ભાવે, તો ખાવ કઢી રસાવાળી. ક્રિશ હાલ આપી દીધું છે ભાઈ, બેસી. મોબાઈલમાં રહીએ ને તો આવા રોટલા બળી જાય છે. बाजरे की रोटी जल गई मोबाइल में रहने से। तो चलो क्रिश भाई આવી જાઓ भोजन लेने के लिए। अभी गोड़ खाएगा, गोड़। तो फाइनली गाइस, जिसका मुझे था इंतजार वो घड़ी आ गई। देखो मेरे हाथ में पैसा आ गया कितना सारा। आज तो मैं बहुत खुश हूँ क्योंकि मेरी मन की बात छीन ली है इन्होंने। તો કોમેન્ટમાં લખજો કેટલા આવ્યા છે, બરાબર ને? જો આમ આનાથી આમ હવા આવે ને એટલા બધા આવ્યા છે. આમ આમ કરીએ તો બહુ ખુશ થઈ ગઈ જો. વાહ ભાઈ વાહ, કે મારી મહેનત છે ને રંગ લાવી છે. દેખો फर्स्ट रंग ला गई, मेरी मेहनत का फर्स्ट आ गया है pement. તો હમણાં આપણે ગણવાના છે કેટલા છે એ, બરાબર? અને અંદાજે તમે આમ જોઈને કહી દો કેટલા છે એ. જો, તો ગાઈસ, આપણે લીંબુ તોડી લઈએ. જો, કેવા સરસ સરસ આવી ગયા છે, તૂટતુંય નથી હો. એક, બે, दो नींबू आ गई मेरे हाथ में और यहाँ पे લીંબુડા, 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 અરે કચ્ચા કચ્ચા લીંબુડા. અને એક અહીંયા છે, જો કે સૌ મળી ગયું, મળી ગયું, મળી ગયું, મળી ગયું, મળી ગયું, મળી ગયું. બીજે ક્યાંય છે? નો. લીંબુડી છે ને અમારી એકદમ નાનકડી એવી છે. આ હા હા, જો કેટલા ઢગલા ને ઢગલા ફૂલ છે હો. બધા લીંબુ તો આવશે જ એમાં. તો હવે જોઈ જોઈએ કે ઓહો હો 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 હો, બાપા, જો તો ખરા કેટલા બધા છે. ઘણા ટાઈમથી હું લીંબુ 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 એ રે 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 રે. तीन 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 और छह लींबू मैंने तोड़ दिए. कच्चे हैं मगर अच्छे हैं. આ છે ને સંતરા લીંબુ છે, આમાં બહુ રસ હોય હો, મસ્ત. પણ હમણાં લીંબુ છે ને ઓછા આવે છે તોય. તો ચાલો આટલા લીંબુ લઈ લઈએ. ઉપડશે કે નહીં બધા, કે નહીં ઉપડે? તો ટ્રેક્ટર જો બિચાકરું આમનામ પડ્યું છું. એમ નહીં, તમે આ ભીંડો લઈ આવ્યો, પાંચ જ સિંગ કેમ લાવ્યા?
તો એ થાય એટલે લાવું.
હે?
પાંચ જ સિંગ હતી, પાંચ જ લાવું.
ઓહો, તમારે એકને શાક થઈ જાય ને. આ સરસ જો કાંટાવાળા રીંગણા, જો કેવા કાંટા છે. તો આ રીંગણાનું શાક બહુ મીઠું થાય. બહુ જ ઠંડી છે હો આજે તો, કારણ કે ઠંડીના હિસાબથી છે ને સ્વેટર પહેરી લીધું બાપા. તો અત્યારે છે ને 8:30 વાગી ગયા છે. આપણે જમી લીધું અને ફ્રી પણ થઈ ગયા છીએ. તો જો એટલી બધી ઠંડી પડે છે ને, તો ઠંડીના હિસાબથી સ્વેટર મસ્ત પહેરી લીધું છે. તો ગાઈઝ, અત્યારે 9:30 થયા, તો બધા જો બાયણા, દરવાજા બધું બંધ કરી દીધું છે.